વડોદરા મહાનગરપાલિકાના વિકલ્પ શાખા છે ને નવા વર્ષમાં વડોદરા મહાનગરપાલિકાના જે નિર્ણય લેવામાં આવે છે તે દુઃખદ નિર્ણય છે ને નિર્ણય એવો છે કે જે દસ પાસ હશે તે ડ્રાઈવરોને નોકરી પર લેવામાં આવશે તો હું માન્ય કમિશનર તેમજ મેયરશ્રીને જણાવવા માંગીશ કે આ જે ડ્રાઈવરો છે પાછલા એકવીસ વર્ષથી કાર્યરત છે ને તમે જોવા જાવ તો આ કોરોના ગયો છે આપણે ડિમોલેશનની કામગીરી છે પાણીની પુરાય છે આ લોકોએ કાર્યરત કર્યું છે ના જે આટલા વર્ષોથી કરતા આવ્યા છે પણ નવા વર્ષમાં એક એક નિયમ મૂક્યો કે ભાઈ દસ પાસ લેવાના છે તો તમે જોવા જઈએ ને આપે તો અહીંયા સિત્તેરથી એસી ટકા અભન માણસો છે અનુભવ છે પૂરેપૂરો ગાડીઓ ચલાવવાનો એકવીસ વર્ષનો પણ અભાન છે એ જ એમની મોટા મોટી ભૂલ છે જેથી આજે એમને છે એમને વંચિત કરવામાં આવે છે ને અમે આપના માધ્યમથી માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રીને કહેવા માંગીશ કે એક ખોટો નિર્ણય લેવામાં આવે છે કે જે લોકોની રોજીરોટી જઈ રહી છે તો આ નિર્ણયમાં થોડો વિચારણા કરીને અને દસ નું જે છે એ મોકૂફ રાખીને આ તમામ ડ્રાઈવરમાં કોન્ટેક્ટ પર સમાવેશ કરવામાં આવે એવી અમારી એમને રજૂઆત છે જયેશ સોલંકી વડોદરા મહાનગરપાલિકા ડ્રાઈવર નીના પ્રેસિડેન્ટ